या।
હા, કરોડો વર્ષો પછી અમે લઈને આવી ગયા છીએ.
આવી જાઓ.
આવી જા. એટલે ગુડાને શું લેવા તને બોલાયો?
તમારા માટે એક ચેલેન્જિંગ વિડિયો.
પ્લાનમાં થોડોક ચેન્જ આવી ગયો છે. અમારીમાં તો કે કમબેક અમારી બાયડી કરશે.
પણ એક મિનિટ, મારે ક્યાં બાયડી છે? કમબેક તો અમારે જ કરવું પડશે.
ચેલેન્જ વિડીયો કરવા માટે અમે લઈ લીધી નવી નવી કાર.
એટલે હોપારા માગીને લીધી તો કે.
હા ભાઈ, ભાઈબંધને માગી લીધી, ભાઈબંધનું એ આપણું.
ગજબ ટોપીબાજ આદમી.
આવનારી 24 કલાક અમે વિતાવવાના આ કારની અંદર, ખાવાનું, પીવાનું, રહેવાનું અને મુમ. હા, એટલે સમજી ગયા ને, બધે બધું કારની અંદર વિતાવવાનું. મોટા પડે કાર ચેલેન્જ તો લઈ લીધો, પણ એક ડ્રાઇવિંગ તો આવડતી નથી મને પદિયાને, તો એના માટે હેલ્પિંગ માટે અને ડ્રાઇવિંગ માટે સ્પેશિયલ લઈ લીધો હે. દેખો આ ગયા.
જીવન આવું જીવાય યાર, આમ વટવાળું હોવું જોઈએ. હાલમાં જેના ફેર ન પડે. પૈસા પડી ગયા છે.
એટલે હું વગદ્યા કર્યા વિના કાર ચેલેન્જ શરૂ કરી નાખ્યું.
અરે અરે અરે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ તો બાકી છે.
હું એ દૂર
સમજ ਰਹੇ હો? સમજ ਰਹੇ હો આપ? સમજ ਰਹੇ હો ના?
હા, એકદમ ફ્રેશ. ઓય ઓય, આગળ હું બેવાનો. એ ના ના, એ પતિયા, એ ના ના, આગળ આ.
ભાઈ, મારે બેવાનું, મારે બે એ પદિયા. એટલે બાજુમાં જે આગળ બેસે ને પેટ્રોલના પૈસા આપશે. એટલે ગમે કે પદિયા હો, બેવાની સાચી મજા તો વાયા દા હો. જોઈ લો,
એટલે હું તો પહેલેથી જ કહેતો હતો વાય બે હાથ.
આ બેવાની મજા આવે, લાંબા થઈને કેવા લાંબા. એટલે ભાઈ ઉનાળો હોય ને ગરમી ગો. એ ડ્રાઈવર, આ એસી બેસી શરૂ કરો.
મફતમાં બેહવા મળે છે ને એ સારું છે. એસી દીકરા થાવ.
તો ચેલેન્જ વિડિયો આપણો અહીં સ્ટાર્ટ થાય ને બપોરના વાગી ગયા છે 12. તો પહેલા છે ને પેટનો ખાડો પૂરવાનું કરવાનું છે.
તો હાલો ડ્રાઈવર, જવા દો અહીંથી. ક્યાં જવા દેશો?
Let's go.
Let's go.
Jasdan આપણે પહોંચી ગયા હેવી અને પેટનો ખાડો પૂરો છે, પણ રેસ્ટોરન્ટ આપણી સામે છે, પણ અહીંયા જઈ નથી શકાતું કારણ કે ચેલેન્જ ચાલુ છે યાર, નથી હેઠે ઉતરવાનું. હવે ટ્રાય કરવી આપણે, કોઈક દેખાય તો કંઈક બોલાવી. હજી વીઆઈપી છે મળવા ભાવે નહીં દે. ભાઈ, આપણે તપાસ કરી લીધી છે કે આ રેસ્ટોરન્ટ વાળા છે ને પાર્સલ સુવિધા આપે છે, પણ હવે રાહ એ જોવાની છે કે રેસ્ટોરન્ટની બહાર કોઈ દેખાતું નથી. હવે કોઈ આમ આવે તો એને બોલાવું ને.
ઓ ઓલો એક કાળા ટી શર્ટ વાળો એને બોલાવી લે ને, કદાચ આવે તો બોલાય તો ભાઈને
આ મિત્ર આવે તો, હવે તો હે મળો.
લઈ આવી દે તો સારું. પૂછી જોઈએ.
આ રેસ્ટોરન્ટમાં કામ કરો?
મને જોઈને એવું લાગે.
અરે એવું છે કે અમે હે ને 24 કલાક કાર ચેલેન્જ કરવી છે કે 24 કલાક હેઠું નહીં ઉતરવાનું. તો બપોરનો ટાઈમ થઈ ગયો, ભૂખ લાગી છે, ખાવાનું લઈ આવી દઈશું.
લઈ આવી દે, એમાં શું વાંધો?
તો વાંધો નહીં, ત્રણ જણા ત્રણને મગાવ્યું ને, ત્રણ ડીશ લઈ આવે, પાર્સલ કેટલું?
ત્રણ ત્રણ
પૈસા લાવવા.
એટલે પૈસા દેવા પડશે આ વાળું ભૂલાઈ જાય ચેલેન્જમાં ચેલેન્જમાં.
પૈસા દે એનો.
ફાઇનલી યાર પેલી ટ્રાય આપણને હા પાડી દીધી છે ભાઈ, અને ખાવાનું લેવા આવી ગયા, આવે એટલે ડાયરેક્ટ દાબડી નાખી. ભાઈ ભાઈ, આપણે જમવાનું આવી ગયું છે, પૈસા તો લાવો પાછા. કેટલા રૂપિયાની ડીશ થાળી છે?
360.
360 રૂપિયાનો ચાંદલો થઈ ગયો અત્યારે અત્યારમાં, અને આપણો આવી ગયો જમવાનું. Thank you મિત્ર, આવીને આવી સેવા કરતા રહીજો, હારી હારી બાયડી મળશે તમને.
હું તો
ગાડીમાં કાંઈ હાકડ મુકડ થાય છે યાર, આ પકડ અને હે ને આપણે એને પેલા પસ્તી રાખવી પડશે, નકર આપણા ગાડીના ઓનર પાછા નકર હમણાં ઘસકાઈ નાખશે આપણને.
ભાઈ પસ્તી પકડે ગાડી ધોરાઈ હોય તમારે શું કરવું? મસ્ત મજાનું ભાઈ ડીશું ખાવા પીવાનું આવી ગયું હોય અને ખાવાનું આપણે ક્યાં ખબર છે ને ગાડીની અંદર જ જાય, કારણ કે ચેલેન્જ વિડીયો કરીએ નીચે ઉતારવાનું નથી, ગાડીની અંદર ને અંદર આવીને ખાઈ લેવાનું, પાછળ સીટ રાખી
વાડીમાં ધોરિયામાં ખાઈ લેતા હોય એમને હું કાંઈ નો નડે યાર.
કાંઈ નડે ગમે એમ ખાઈ નાખ્યું હાકડ મોકલ.
તો ચલીએ let's go unboxing કરતે હૈ ઇસકા.
ખાવાની અંદર શું શું આવ્યું છે?
ખુલશે એટલે ખુલી ગયું.
ખુલી જાય ને અંદર ઢોળે જાય.
આ નાખશું છે એમાં બધું? હા, કોથળી લઈ લે, ખોલ નાખ, એમાં નાખશું.
હું શું નાખું?
આ કચરો મને તો એમ લાગે દાળ જવાની છે.
ચમચી આપી છે? પાણી બોટલ નથી
આ નાખ. તો ગાઈસ ખાવામાં છે રોટલી, ખાવામાં છે રોટલી, પછી છે ડુંગળી, અને આ કંઈક છે પોટલીમાં ગોળ છે, ગોળ છે, અને ચમચી છે, ભાત છે, દાળ છે, શાક છે બે પ્રકારના, અને છાશ છે.
દેખાડી દે ભાઈ ખાવ.
ક્યાં ગઈ પોટલી? એ પણ એક પોટલીમાં છે. એટલે
મારા પરથી બે એક ડીશ ખાઈ પેલા ખાઈ નાખી પછી આ કાઢશું.
હા તો એમ કર્યું. હાલો
let's go ભાઈ, ફટાફટ જાય ને એમ ખાવાનું પતાવી દેવે ને પછી મળી જાય. ખાલી લાઈક કરી નાખો ફટાફટ.
હા તેમ લાઈક કરી નાખો આ ચેનલથી યાર. મિત્રો આમ ખબર તો પડે કે જિંદગીમાં એના બધા અનુભવ કરી લેવાય. શું ખબર ક્યારેક મોટરમાં ખાવાનો વારો આવી જાય. એમાં ખાવી કેમ કહું, એક ડીશમાં ખાવી, છાશ અહીંયા મૂકવાની, એ લઈને પાછું અહીંયા મૂકવાનું, પાછું બટકું મોઢામાં નાખવાનું. આવું હે. અને જો ઢોળાઈ ગયો તો તમને ખબર હે સાફ તો આ કરાવે હે.
કવર જ માન માન ખુલ્યું મારથી તો.
જો આ ભાઈથી તો હજુ મારે મને અનબોક્સિંગ થયું. ચોથો ગ્લાસ ભર્યો પણ એટલે પાડા તને છાશ જ પીવાનું. જો એ ચોથો ગ્લાસ અને આમની જે છાશ વધી હે ને એ લઈ લે હે. જો મને હેને છાશ એની ભાવી નથી એટલે મારી પી ગયો. અને તમે જો આ ભાઈની અડધી પી ગયો હે. અને જો અરે પાડા.
ઉનાળાની સાય સારી, તને શું ખબર પડે ચેલેન્જ કરવાનું અંદર ગરમી ઓછી થાય. મસ્ત મજાનું ભાઈ રોંઢા એટલે કે બપોરા બતાવી દીધા હે. ચેલેન્જ માટે પરફેક્ટ ચેલેન્જ આપણે કરવાનો હોય, નીચે ઉતારવાનું નથી. તો હાથ ધોવા માટે પણ જો કઈ રીતના આપણે કરીએ જોઈ લો. હાલે કાનાની સ્ટાઇલમાં
પછી સંધાય મિત્રો અમે છે ને હાથ ધોવા લાગ્યા, મારા હાથ ધોવાઈ ગયા. પછી મેં ઢાંકણું વાસી લીધું.
આટલું બધું સિટી ટાઈપ ને બોલતો, આ કાનાની કોપી નો કરીએ કે હટ હટ.
બસ મજા મજા.
એ સારું હે પણ તરસ લાગી હે, તરસ લાગી, પાણી પીવું.
તમારે કેમ છે? દુકાને સરસ. અરે પાણીની બોટલ લેતા આય.
જો પૈસા આપું, પૈસા મારા પૈસા લાવવાનું હે.
પૈસા આ દુકાન રહી. ના ભાઈ ના.
ના ના અમે હે ને અમે ચેલેન્જ કરવી
મેં કીધું ગાડી તો આવડી છે, બોર્ડ આગળ જોયું ને
ગાડી હાન ભાઈ
એમ નહીં, વાત એ
વનરાજભાઈ ની
ઠીક તો
વાત સાંભળો. એમ હે ને ચેલેન્જ કરવી 24 કલાક હે ને ગાડીમાં રહેવાનો થઈ જાય ને.
આદતી અહીંયા જ જાય ને તમારાથી એક ચેલેન્જ ન થયો એવું બન્યું.
પાણીનું થઈ ગયું છે, કમ્પ્લીટ આવી ગયા ને?
હાલજો ને તો. હા, ચેલેન્જ પૂરો કરી નાખજો.
વાહ ભાઈ વાહ, કરી નાખ્યું ને?
હા,
કરવાનો જ છે હો.
બસ તમે કહી દીધું ને એટલે હું થઈ જાય છે.
એ પૂરો જ કરવાનો છે.
વાહ ભાઈ વાહ,
હાલજો પૈસા.
આપણે અત્યારે ક્યાં આવી? જસદણ આવી ને?
હા, જસદણમાં ના બસ સ્ટેન્ડ પાછળ.
વાહ.
શું વાત છે.
હાલો ભાઈ, હાલો હાલો, આવજો.
હાલો.
Thank you ભાઈ. ટાઢો આમ આમ ગોટલો નથી ભરાતો એટલો ટાઢો.
ટાઢ ટાઢું પાણી, કઈ વાંધો નહીં, પાણી પાણી પી લેવી ને ત્યારે તડકાના હવે કંઈક રખડીએ ને ક્યાં જાવી ને એ જોઈએ. હવે તડકાના કંઈક એમ થાય કે
ગાડી ગમે ના જાવે રાજકોટ, જસદણ, સુરત. હાલો 50 50. શું ભાવ હે? 5 કિલો કરી દો. શીર પાડીને આપો હો કે શીર પાડી દો ને? અરે મોટો કરી દો, વાંધો નહીં. તો એવું હોય તો મોટું, એનથી મોટું લઈ લો. પૈસા કાઢો ભાઈ, બેઠો બેઠો. કેટલા દેવાના?
વાવ, તરબૂચ આવ્યું, તરબૂચ લાઈને
જસદણની બહાર નીકળી ગયા અને તણે હેને જો ગાડી ઊભી રાખી દીધી છે અને હવે વસોડિયા ઉપાડ્યા તરબૂચ ઉપર. અહીંયા બેઠો ને બે શીર ઓલરેડી ખાઈ ગયો છે,
એક જ દેવા ગપ્પા મારમાં.
બે ખાઈ ગયો છે. ને જો મેં એક શીર લઈ લીધી ને એક શીર વનરાજભાઈ લઈ લીધી, તો મજા જ આવે. ચેલેન્જમાં જોડાયા રહીજો આમ ને આમ. ભાઈ ભાઈ, ભેંસનું નાનું પાડું મરી જાય ને એટલું જાજુ ખવાઈ ગયું છે આ ગાડીમાં બેઠા બેઠા. તો હવે it's time to હે ને હવે સ્લીપિંગ મોડ ઉપર વ્યૂઝ આવવાનું છે. સીટ કેમ થાય આ હેઠે? આ બાજુ કંઈક થાય છે. અરે જેવું તો હોય ને, વાંધો નહીં.
ભાઈ ક્યાં હોતે? હું હેઠો હું દેખાઉં ને, હુઈ ગયો હું.
એટલે વાંધો નહીં, હાલો થોડુંક એડજસ્ટ કરી લઈશું. આવી થોડી તકલીફ રહે છે ગાડીમાં. આ પાછું હરખું કેમ થાય?
બસ
ભાઈ એટલું રાખશું. હાલો તો ભાઈ, હવે મસ્ત મજાની નીંદર કરી લેવી, તડકાની એસી ચાલુ રાખીને મળીએ હવે પછી આગળ તમને.
2,000 years later.
હા ભાઈ ભાઈ, હું નીંદર આવી હતી યાર, કેટલું આ તે ખા ખા કર્યું તું. હવે સાંજ પડવા આવી છે અને જાગી ગયા હેવી. અને રાબેતા મુજબ આપણી જો કાર હાલતી થઈ ગઈ છે.
હું નથી જાગ્યો, હું નથી
ક્યાં લઈ જાય એ ભાઈ કઈ ખબર જ નથી, કારણ કે કારમાં રહેવાનું એટલે રખડ રખડ જ કરવાનું હોય. આ જાગી ગયો ખોટો છે હાવ, કઈ એવું બધું ન હોય.
જાગી ગયો હું. હવે ક્યાં જાય ને આ ડ્રાઈવર કંઈક લઈ જાય, રખડે રખડે જ કરે નકરો. ક્યાં આયલા લઈ ગયા ભાઈ?
અને
જવી કંઈક જવી, મારે તો શું હોય, મારે તો જેટલું હાલે એટલું લેવાના છે.
બાર બાર છે ને.
હાલે એટલા લેવાના, કાંઈ વાંધો નહીં. તો હવે કંઈક સોમનાથ, ઘેલા સોમનાથ બાજુ લઈ જાય છે, તો હવે જાવી અને પેટ પાછું ભૂખ્યું થઈ ગયું છે.
હમ હાંજ પડવા કે ભાઈ હાંજના 100 150 જેવો ટાઈમ થયો.
હા,
દેખાડજો, આ ગાડીમાં દેખાડે, દેખાડ તો
ક્યાં દેખાડે?
દેખાય. આ એક ઝૂમ માર.
હા ભાઈ, 6:48.
હાંજના પાછા રહીને ઘેલા સોમનાથ થઈ ગયા અને રાતે રહ્યું ને કે કારમાં જ કઈ ચૂલો લાયા નથી કે આપણે રસોઈ બનાવી ગઈ, તો રહ્યું ને ડાયરેક્ટ આપણે બનાવેલું જ ખાવાનું છે. તો જો અમે દુકાન ને બધું હોય, ભાઈને હું પૂછવી, કારણ કે આપણે હેઠું જ ઉતારવાનું નથી. હવે ભાઈ આપણને દેવા આવે કે નહીં, કઈ ડીશું પાણીપુરી ને બધું પૂછ્યું હું આવશે. એક મિનિટ હો, પૂછી લઉં.
હા ભાઈ, 2 મિનિટ અહીં આવજો ને, પૂછી લેવી આપવા આવે કે નહીં.
મારે નહીં હો.
બંધ થા, ચૂપ. આવડો નાસ્તા હાઉસનું હરીફ તમારું જ છે? તો અમારે એવું છે કે એક ચેલેન્જ વિડીયો બનાવી છે કે ગાડી હેઠું નહીં ઉતારવાનું 24 કલાક લગી. તો નાસ્તો તમે અમને અહીંયા આપી શકો? બનાવીને આપી શકો ને? વાહ ભાઈ વાહ ભાઈ, જો ભાઈ કહી દીધું કે નાસ્તો આપવા આવશે. શું એટલે પછી શું ખાઈશ? શું હે તમારે?
અટાણે તો પાણીપુરી, ભેળ અને ભૂંગળા બટેટા.
પાણીપુરી, ભૂંગળા બટેકા અને ભેળ. શું ખાવું છે?
પાણીપુરી.
ચાલો પાણીપુરી તો 3 ડીશો આપી શકશો? કઈ વાંધો, તો 3 લેતા આવો. રેડી? વાહ ભાઈ વાહ, ભાઈ માની ગયા ને પાણીપુરી લઈને આવ્યા હતા, ચાપટી જાય.
એ જોયું તમે કેવા મસ્કા મારે માળો. આપી જશું, આપી જશું, પણ આપી જશે. અમે ધંધો કરવા બેઠા.
હા ભાઈ વાહ, જો પાણીપુરી ડીશ આવી જાય. હાલો ભાઈ પકડો, હાલો.
તારી છે ને ખાજો.
ના હા ડ્રાઈવર એમ ગયા પેલા ને પેલા.
મેરી વાલી લાવો, મેરી વાલી.
પાણી
પાણી આવે હો ભાઈ, આવે હો, શાંતિ રાખ, શાંતિ. ભાઈ પાણીપુરી ને પાણી ગળું પાણી જોવા
વેરતા નહીં હો, પેલા કહું છું.
એ હો મારી લે ભજીયો ઢોળે વાત અલગ છે. હાલે ભાઈ પાણી,
હેઠો કરમાં નોટિસ કયું છે, સવારનું અમે ખા ખાત કરવી છે, ખાવાનું ને પીવાનું હોવાનું બસ.
એ પાણી બીજો કઈ કામ ધંધો નહીં કરવાનો.
હા ભાઈ, તો હેને ઘોર અંધારું થઈ ગયું છે અને અમારી ગાડી અમે હેને રોડથી સાઈડ જો પાર્કિંગ કરી દીધી. વાં ગાડીઓ તમને જાય ને અહીંયા રોડ છે અને ગાડી અમે સાઈડમાં ઊભી રાખીને રેસ્ટ કરવા ઊભા રહી ગયા છે. અને ખાવાની વાત કરવી તો ભૂખ કારણ કે બહુ લાગી નથી, તમે જોયું હશે પહેલાં બહુ દાબડ
છેલ્લું ખાવાનું રહ્યું ને એમાં રહ્યું ને પાણીપુરી ખાઈ લીધી ભાઈ, પછી કઈ ખાધું આખો દી બહુ ખાધું.
દાબડ દાબડ કર્યું નકરું, દાબડ દાબડ કર્યું છે, એટલે પછી હાલે નહીં પછી બહુ.
પછી પેટ એક પટારો માર કરતા ડબલ પદીઓ ખાઈ ગયો. બોલો
તો ભાઈ આપણે બીજું અત્યારે કાંઈ કરવાનું થતું નથી, રેસ્ટ કરી લેવી. અને જો રીલ્સો ચાલુ કરી દીધી છે, હવે રીલ્સો જોયા રાખવાનું હોય જ્યાં સુધી આમ ઊંઘ ન આવે ત્યાં સુધી. અને ઊંઘવાની વ્યવસ્થા આપણે આમાં કરી જ છે, તમને આગળ દેખાડી. પહેલાં રીલ્સો જોઈ લેવી ધરાઈને. અમે યાર ઊંઘ સડીએ ફૂલ. અને ટાઈમની વાત કરવી ને તો કેટલા વાગ્યા?
દેખાડ દો. જો એટલા વાગ્યા દેખાય, 10:36 થઈ ભાઈ. મારી આંખું દેખાય આંખીલું ભાઈ.
આમ આંખો ઘેરાવા માંડી છે. અને હવે ચેલેન્જ તો પૂરો
ઢોસા બોસા આપણે વ્યવસ્થિત અહીંયા રાખ્યા છે ભાઈ, અંદર ઓલા મતા જ રેડી વ્યવસ્થા બધી કરીને જાય હેલ્પર ભાઈ.
હેલ્પર
કેટલા લા રેડી થઈ રહી છે. હવે આ સીટ ને રહ્યું ને થોડીક આપણા
કેમ થાય?
હા ભાઈ બસ બસ, હા ભલે ઘડી કાંઈ તો ભાઈ ઢોસા બોસા લઈને જાય ફટાફટ હોઈ જાય ને હવે લગભગ રહે ને સીધા સવારે જ મળે. હા મિત્રો, ઘણા બધાને રહે ને એવા બહુ પ્રશ્ન આવે, કારણ કે અમે બધા બહુ ચેલેન્જ વિડીયો કરીને અંદર એમાં સાંભળ્યું હોય ભાઈ તમે ક્યાં જાઓ ભાઈ, 2 નંબરની જરૂર ન પડે, કારણ કે 24 કલાક તો ભાઈ સવારમાં ગયા હોય એટલે કંટ્રોલ થઈ જાય. પણ બીજાનો ઈલાજ અમે શું કરીએ ખબર હે? જો તમને પજ્યું જોયો ને તમને દેખાડતો જોઈ લો.
ગુડ મોર્નિંગ ભાઈ, પાછા સવારે પડી ગયા અને ભાઈ રાત આખી રહીને આપણે કારમાં કાઢી છે. તમે જો કારની હાલત. હા ભાઈ, આપણે દરવાજો ખુલ્લો રાખ્યો ભાઈ. કારની અંદર રાતે ભાઈ ગરમી થાય હતી કે કાળા ગજબની. અને તમે આમ જો આંખ્યું વાંખ્યું ઓલી થઈ ગઈ. આપણે જાગ્યા ને પડી ગયો તો જો આ જો હું તો જે તાબડું ઓઢી ઓઢી નહીં. અને ડ્રાઈવર સાહેબને મોકલી દીધા બહાર અત્યારમાં બોટલ લઈને 2 નંબર થવા માટે. ભાઈ અત્યારે જો છે છે સજિયાળું થવા માંડ્યું, દેખાય તમને. ચકલા ચીચી કરે છે ચારે બાજુ. જો હાલત કંઈક આવી છે. અને હું આમ જો ટૂસા ઓઢે ઓઢે હું થાય. અને સવારનો સમય કેટલો થયો ને એ તમને જરાક દેખાડ દઉં. ભાઈ દેખાઈ જા, એ ફોકસ થવા દે. ઓકે ભાઈ, 6:20 થઈ છે રેડી. અને હવે સવારમાં આપણે થોડાક મોટા મોટા ફ્રેશ થઈ જવી, કારણ કે નીચે ઉતારવાનું નથી એટલે 2 નંબર તો ક્યાંય જવાનો પ્લાન જ નથી, કારણ કે ભાઈ એટલું તો કંટ્રોલ થઈ જાય, કારણ કે બપોર ચડાવવાના, બરોબર.
Good morning ladies and ladies. તો હેને આપણે બ્રશ લઈ લીધું હાથમાં અને નીંદર આપણને ગજબની આવી ગઈ છે. કાંઈ રાતે તકલીફ પડી નથી, આમ ઘરે હોતા એવી ફિલિંગ થોડી થોડી આવી હતી, પણ હવે બ્રશ હાથમાં પકડી લીધો છે, ઘાએ ઘા બ્રશ કરી નાખ્યું, મોઢું ધોઈ નાખ્યું અને પછી આપણે ગાડી ફેટાવા માંડવી.
કોલગેટ લાવ્યા છે તેમ જો આમ દેખાય તો
તારા ઘરની છે,
તારા ઘરે જ લાવ્યો છે. હાચું બોલ, તારા ઘરે જ કોલગેટ તું લાવ્યો?
ડીએનએ કઢાવવાનું
ના ના, ડીએનએ ચેક કરવું અમારે. આમ જો તો કોલગેટ યાર. વાહ, હાલો ફટાફટ ને બ્રશ કરી નાખીએ પછી નીકળીએ.
ભાઈ ના છૂટ કે આપણે ઓલી ત્રણ લાઈફ લાઈનની વાત કરી
क्या क्या बात कर रहे?
આપણી જોડે એક હેલ્પિંગ માણસ તો છે જ તે વનરાજભાઈ, પણ એમના માટે આપણે રાખ્યું છે કે ભાઈ 24 કલાકની અંદર માત્ર 3 વખત આપણે એમનો યુઝ કરી શકીએ, એટલે કે 3 વખત હેઠા ઉતરીને આપણે માટે કંઈક લાવે.
હતી એમાંથી પેલી લાઈફ લાઈનને આપણે યુઝ કરવો પડશે. કેમ કે જો આ બોટલમાં પાણી નથી, એક આ બાજુ બોટલ હતી એમાંય પાણી નથી, પાણી છે જ નહીં, રાતે બધું પીવાઈ ગયું છે. તો સામે જો હું તમને ઝૂમ કરીને દેખાડું, જો તમને દેખાઈ જાય તો દેખાઈ જા. જો ટૂંકમાં આ અહીંયા કણે પાણી પડે છે એરવાલનું.
દેખાઈ જા સીમ સીમ
તો આપણે વનરાજભાઈને મોકલી દેવી, કાંઈ કા પાણી પડતા હોય એટલે મોટો ધોઈ નાખીએ આપણે, આને માથામાં થોડુંક નાખી દેવી એટલે આમ થોડુંક નાયા નાયા એવું લાગે.
ના એવું લાગે, ના એવું.
હાલો વનરાજભાઈ, કાંઈ કા તમારી શક્તિનો ઉપયોગ કરો. બીજી લેતા આવો, આગળ પડી લઈ લ્યો.
બીજી હજુ આમ રહી, આમ હેઠા ઉતરીને જાવ. હાલો તમારે દેઠું ઉતરાય ભગો.
વાહ વાહ
ચલો let's go. વાહ ભાઈ વાહ, વાહ માણા કામ ના હે લ્યો.
રાજાજી, મસ્કા મારજે હો, થોડુંક કામ કર્યા રાખે.
વાહ વનરાજભાઈ વાહ, મન ગમ્યું વાહ.
વાહ ભાઈ વાહ, લાવો ફટાફટ લાવો, let's go. પાણી આવી ગયા છે, કાંઈ કાંઈ મોઢા ખંગાળી નાખી, એટલે મોઢા નહીં થોબડા. હેલો તો અમે તેણે જુવાને, એટલે આમ તો જુવાન તો હું એક જ છું, આ બે તો પાણી ગયા. તો અમે મોટા મોટા ધોઈ નાખ્યા હે ને થઈ ગયા છે મસ્ત મજાના પાછા હતા એના રૂપાળા.
એમે હું કે જોવાનું નહીં બાબલા.
અને અમે નીકળી ગયા એવી ક્યાં જાય કઈ ખબર જ નથી. ગાડી જ મોકી દીધી રસ્તા પર, જ્યાં જ્યાં અહીંયા જવા દેવાની છે.
ટાંકી ફૂલ કરાવી નાખી, કરાવી છે ને, કરાવી નાખી હે, કરાવી નાખી હે, કરાવી નાખી હે.
નથી કરે, હા કરાવી નાખીએ. તે હવે જ્યાં લઈ જાય અહીંયા જવાનું છે. જોવી હવે ક્યાં ગાડી જઈને ઉભી રાખે.
છૂટે ત્યાં લગી.
આપણે હવે બબ્બા ચડાવવાના છે, કેમ કે અમે લગભગ 5-6 કલાક જ રહી છે.
ગાડી હવે જશે સીધી રતનપુર બોર્ડર.
વાહ ભાઈ વાહ, ઓન the way થઈ ગઈ આપણે.
દીવ દીવ.
દીવ દીવ.
હવે ભાઈ સીટ બેલ્ટ અને 33 કરોડ દેવતાઓને મેં યાદ કરી લીધા છે, કેમ કે ડ્રાઇવિંગ આવડો આ કરવાનો છે અને આવડતી નથી.
ભાઈ તમારો ભાઈ ડ્રાઇવિંગ કરવાનો છે, પણ નીચે ઉતારવાનું નથી ને.
હવે આછું કહી દઉં આને તમને,
ભાઈ ડ્રાઈવર સાહેબ સીટ આપો.
મારે તો ઉતરવાનું છે ને,
હા તમે નીકળો હાલો.
તમે ઉતરી શકો. હાલો.
અને એક વાત કે પદ્યો ઘડી વળી તમને એમ થતું ઘડી આગળ આવે પાછળ આવે કઈ રીતના ચેન્જ કરવી, તો એ હું તમને અત્યારે દેખાડી દઉં કે મેં એની સીટ કઈ રીતના ચેન્જ કરવી, બરોબર?
મારે તો ઉતરવાનું.
આ સીટને સીટ પાછી ખેંચાડવાની, તેમ ખીચડી નહીં ખેંચાડો. હાલો પેલા આપણે દરખેર કરવી એમ પેલા એમ સીટની રહે ને, હા આ રીતના પાછી પાડી દેવી.
ક્યાં
રેડી? અને પછી રહે ને હા આરામથી અમે રે આ રીતના વહી જાય.
વાહ, સીટે હોઈ જાય. હા પેલા સાફ કરવાના.
સીટ અધર કરો.
લે હમ
મારે કેમ બેહવું?
થાર બના દી હે ગાડી કો. મિત્રો હવે
મારે આ સીટ બેલ્ટ બાંધવા જોઈશે.
અબ ગાડી તેરા ભાઈ ચલાએગા.
સીટ બેલ્ટ, તમે સીટ બેલ્ટ વાયા હોય તો વાયા વાળા બાંધી લીજો, કેમ કે હવે કઈ નક્કી નથી, એના વિડીયો અપલોડ થાય તો થાય.
ચશ્મા ડ્રાઈવર ના પહેરી લેજો,
હવે
બે બાજુ બાંધવી છે.
ન થાય તો સમજી જાય.
બે બાજુ બાંધી લીજો.
હા, એમ જ કરવું પડશે.
આ બાજુ આગળ બે આવે કે એક જ આવે?
ના, એક જ આવે.
બે હોય તો બે સારું રહે ત્યાં,
આ સીટ બેલ્ટ કહેવાય.
પાછળ ફૂલ સેફટી.
ચાલો હું સીટ બેલ્ટ માં અહીંયા આમાં જ આવે ને સીટ બેલ્ટ
એટલે સીટ બેલ્ટ નું
એમ મજા આવે.
હું બાંધી લઉં એટલે મારે ઉપાધિ નહીં. હવે બ્રેક કઈ કહેવાય?
પણ તારે શું ઉપાધિ આવે?
આ પેલી બ્રેક છે. રેડી ને?
બોલો, જો બ્રેકમાં ખબર ન પડતી ને ગાડી હાંકવી.
હા ભાઈ ખબર પડે છે હો.
એટલે
આ પુશ બટન દબાવવાનું. ચાલો ભાઈ let's go. હવળક દઈને
હાલો રેડી. મેં મારી રીતે તૈયારી કરી લીધી પૂરી.
રેડી. હલે ઢીસણ આમ સેટો રાખ. હાલ
રેડી ને?
રેડી. જય બાબા કી
ચાલો, જય માતાજી, સુખી
જય
શરૂ હે ને ગાડી?
રાખે.
માતાજી.
ગાડી શરૂ હે ને?
એટલે ગાડી શરૂ થઈ યાર, નથી ખબર હવે. અને જો અહીંયા અમારા ડ્રાઈવર સાહેબ, વાહ ભાઈ
Let's go ભાઈ.
ફૂલ સેફટી હો ભાઈ.
વાહ, સીટ બેલ્ટ બાંધી લીજો. આને ગાડી આવડતી નથી, આ ગાડી કેમેરા નાખી દીધી હો. તમે તૈયારીમાં હો ને, યાદ કરી લીજો તમારા માતાજીને.
તૈયારીમાં તૈયારીમાં જો પૂરે પૂરો. જય માતાજી.
હા ભાઈ, હું એમાં ગભરાઈ ગયો ફૂલ.
જય હર હર ભોલે બમ બમ બોલે માતાજી.
આ ગાડી, આને ગાડી આવડતી નથી, આ કે મારે ગાડી હાંકવી છે હવે. પછી આવે ધીમી હાંકજે, એટલે ઓલું ટ્રેક્ટર સામે આવે છે, નથી દેખાતું, આમ સાઈડમાં લઈને લ્યા. એ પછી આમ ઘરમાં લ્યા, તને આવડતી નથી એક તો.
સીએનજી ભરવાનો સ્ટોપ ભાઈ છે ગરડાનો, અહીંયાથી ભરવા આવે ભાઈ. હમણાં વેટિંગમાં છીએ આપણે બહુ, એટલે બહુ થોડાક જાજા ભાઈ આવે એટલે પૂરી. જો ભાઈ 450 રૂપિયા આખા, 485 કે 450, 449 રેડી. 449 નો આખો સીએનજી માં નાખી દીધો છે. હવે આપણે અમેરિકા પહોંચી જાવ લગભગ. ગાઈઝ ગાઈઝ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, પતિયાના ભાઈઓ અહીં મળી ગયા. જો આનું જોઈ લ્યો અને આ જોઈ લ્યો, બધાય તમે જોઈ લો.
ગાડાડીયો પ્રવાહ એની વાય વાય આપણે હાલવાનું.
ભાઈ ભાઈ ઘેટા બલ્કમાં ફૂલ સ્ટોકમાં અહીંયા અવેલેબલ છે. જોવા શું જાય ભાઈ. ભાઈ ખટારો આંજો આડો પડી ગયો છે ને બધા માણા ભેગા થઈ ગયા છે ને આંજો કોથળે કોથળા બધા લેવા આવી ગયા. અચાનક મિત્રો અમે જતા હતા ગાડીમાં કંઈક અવાજ આવવા માંડ્યો છે. વનરાજભાઈ ચેક કરવા ગયા છે. હવે જોવે શું પ્રોબ્લેમ આવ્યો, વાંધો નથી કઈ? આમ એવું લાગ્યું, આમ અવાજ આવ્યો કે આમ ફરંગ કરતા આમ વળાક વાળ્યો ને, આમ લગભગ 70-80 ની સ્પીડ હતી, આમ વળાક વાળ્યો ને ત્યાં કંઈક અવાજ આવવા માંડ્યો, ખડ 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 ખડ, આમ ગીત વાગતા હતા ને કઈ સમજાણું નહીં.
યાર એકચ્યુઅલી એવું લાગ્યું કે થોડું થોડું વાંધો.
વાંધો નથી ને કઈ? ઓકે ડન, ઓલ રાઈટ છે બધું. આપણો ચેલેન્જ પૂરો થવામાં આવ્યો છે ટૂંક જ વારમાં. સેટ 3 કરી દેજો ને, તમને મજા આવે એમાં આપી દો. આ તમે આપો એમાં પીશું અમે. મારા કળશા ભરીને આવવા દેવાના.
ખોલો ખોલો.
રાખો મોટું
બહાર વહી જા અમારે
ડિસ્કાઉન્ટ મળી જશે ને થોડુંક. હાલો ભાઈ, પેલો કળશો ડ્રાઈવર સાહેબનો. આપણે આ કયું હે? પાલીતાણાથી આવે. હા, અહીં તો નજીક તળાજા પડે. અરે છોકરા
વાહ ભાઈ,
વાહ, ભરી દો આપણો એકનો ભરી દો આખો તમે તમારે.
મને એક ઓલી બંબુડી આપજો. શું કહેવાય લે, બંબુડી, આ
હા ભાઈ ને ભૂંગળી લેવી છે.
ભૂંગળી આપો ભાઈને.
ભૂંગળી આપો એક.
ભાઈ તાજે તાજો શેરડીનો રસ આમ કળશો ભરીને, આ મોજે તળાજા વાળાની. ભાઈ ભાઈ ફાઇનલી શુભ ઘડી આવી ગઈ છે અને ચેલેન્જ આપણો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. બસ થોડીક જ વારમાં આપણે પાવન પગ આપણી ધરતી પર રાખી દેવાના છે. અને શરીરની વાત કરીએ તો થોડું થોડું અકળાઈ ગયું છે અને મને ઉસાળા જેવું થવા માંડ્યું છે. મન શું થાય છે આમ થોડુંક એવું લાગે છે, કારણ કે યાર 24 કલાક ગાડીમાં કાઢવા એટલે આમ જાજો ટાઈમ, પણ એટલો બધો હાર્ડ લાગ્યો નતો અમને.
બહુ ઝાઝો ટાઈમ આપણે વીતાઈ દીધો.
તો હાલો કાંઈ કાંઈ હટા ઉતરી જાવી. ભાઈ ભાઈ
ઓ ભાઈ સાહેબ,
એટલો બધો કઈ વાંધો આવ્યો નથી કા.
વાંધો ના આવ્યો, પણ આમ હેઠા ઉતરે ને તો આમ કંઈક અલગ ફિલિંગ આવે,
ફાઇનલી ઉતરી ગયા હેવી. અને મને છે ને જો અમે બૂટ કાઢી નાખ્યા છે, કેમ કે મજા જ નથી આવતી મને. હવે કંઈક હેઠે ઉતરીને આમ રિલેક્સ થાય એવું લાગે છે. અને યાર
આમ કંઈક અલગ ગોળા ઉપર હેઠા ઉતરે ને એવું લાગે. હવે પેલું કામ શું કરવાનું તમને ખબર છે ભાઈ? કાલે સવારના આપણે એક કામ નક્કી કર્યું, એ કામ રહ્યું ને પહેલા કરવા જવાનું છે. આ કેરનો રહ્યો ને આખી કાર ગંધાઈ મારી છે.
એ તો ચેલેન્જ આ થોડાક આમ ઈઝી લાગ્યો, મજા આવી અને મનોરંજન થયું ઘણું એવું થયું. તો હે ને આગલો ચેલેન્જ શું કરવી તમારે કોમેન્ટ કરવાની છે. બાકી બધું
ફટાફટ રહ્યો ને હારા માલે કોમેન્ટ કરી નાખો નેક્સ્ટ ચેલેન્જ કયો કરવી. હવે ચેલેન્જ વિડીયો રહ્યો ને આપણે કરતું રહેવાનું, બંધ નથી કરવાનું. આ એને બંધ કરાયા હતા, પાછું શરૂ કરી નાખવાના.
બોટલ ક્યાં છે? Bottle bottle
bottle
bottle.
Bottle ગોતો ભાઈ, બીજું કઈ કામ નહીં, પેલા બોટલ ગોતવાની. ફટાફટ એ કામ પતાવી દેવી ને
અને હા, તમને ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને નેક્સ્ટ ચેલેન્જ વિડીયો શેનો કરવાનો એ કોમેન્ટ કરી દેજો. મળીએ હવે, અમે આરામ કરી લઈએ હવે.
નેક્સ્ટ ચેલેન્જ વિડીયોની અંદર. અને અમે તારે ને કાંઈ બોટલ લઈને થોડું કામ પતાવતા.